ગુડ મોર્નિંગ મિત્રો, શ્રેયસ વિદ્યાલય, ધોરણ દસ, વિષય ગુજરાતી, વિષયાંક ઓગણીસ, એક બપોરે. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસના ગુજરાતી વિષયના કાવ્ય અગિયાર ભણવાના છીએ, જેનું નામ છે એક બપોરે. તેનો સાહિત્ય પ્રકાર છે ઉર્મી કાવ્ય અને જેના કવિ છે રાવજી પટેલ. મિત્રો, આ કાવ્યની અંદર જે ખેતર, ખેતર એટલે કે જીવન અને સારસી, સારસી એટલે કે પ્રિયતમા, આની વાત કરવામાં આવેલી છે કે જે બપોરે એટલે કે ભર યુવાનીમાં સારસી જીવનમાંથી ઉડી ગઈ છે, દૂર થઈ ગઈ છે. એથી જે કાવ્યનાયક છે એના હૃદયમાં ખાલીપો વ્યાપી ગયો છે. તો મિત્રો, ચાલો આપણે આ કાવ્યનો સાર જોઈએ. કાવ્ય ઓગણીસ, એક બપોરે, જેના કવિ છે રાવજી પટેલ. રાવજી પટેલનો જન્મ પંદર અગિયાર ઓગણીસો ઓગણચાલીસમાં થયેલો અને તેમનું મૃત્યુ તારીખ દસ આઠ ઓગણીસો ને અડસઠમાં થયેલું. રાવજી છોટાલાલ પટેલનો જન્મ ખેડા જિલ્લાના ડાકોર પાસેના વલ્લભપુરા ખા વલ્લભપુરાના ખેડૂત પરિવારમાં થયો હતો. તેમનો એકમાત્ર કાવ્ય સંગ્રહ અંગત છે. તેમના ઉર્મિકાવ્યો, ગીતો અને દીર્ઘકાવ્યોમાં અનેક રંગદર્શી ભાવછટાઓનું ચોટદાર ચિત્રણ થયું છે. ઓગણત્રીસ વર્ષની યુવાન વયે ટીબીના કારણે તેમનું અકાળે અવસાન થયું. મિત્રો, પહેલાંના સમયની અંદર ટીબી ખૂબ ભયંકર રોગ હતો, જે આપણા આ કવિને થયેલો અને ઓગણત્રીસ વર્ષની નાની ઉંમરમાં તેઓ મૃત્યુ પામ્યા. તેમનું અશ્રુઘર અને ઝંઝા એમ બે નોંધપાત્ર નવલકથાઓ આપી છે. વૃત્તિ અને વાર્તા એમનો વાર્તા સંગ્રહ છે. કૃષિ કવિ તરીકેની રાવજી પટેલની પ્રતિભાને દ્રઢ બનાવતી આ તેમની જાણીતી રચના છે. કટાવ અને મનહર જેવા મિશ્ર છંદમાં અને બોલચાલની લઢણમાં રચાયેલી આ રચનામાં ખેડૂતની એક વેદનાશીલ બપોરનું આલેખન છે. સારસી એ પ્રિયતમા કે પત્નીનું પ્રતીક છે, તો સાથે સાથે એ જીવનનું પણ પ્રતીક બને છે. કાવ્યમાં વપરાયેલા બધા જ શબ્દો ખેડૂત જીવન સાથે જોડાયેલા છે. કાવ્યનાયકના મનમાં એક એવી વેદના છે જેના કારણે એને આસપાસના કોઈ કાર્યમાં કે વસ્તુમાં રસ નથી રહ્યો. કેમ? તો જે આ કવિ છે એમને ટીબીનો રોગ થયો છે. રોગને કારણે મૃત્યુ નજીક આવતું જોવાને કારણે પણ આ ભાવ વ્યક્ત થયો હોય. છાશ, રોટલો, તમાકુ, તાપણી, મહુડો આ બધું જ રલથી છલકાતું જગત છે, જેમાં કાવ્યનાયકને હવે કોઈ રસ રહ્યો નથી. બપોર જીવનના મધ્યાહનનું જ પ્રતીક છે. વસ્તુ જગતના આવા નિરૂપણથી કવિએ કાવ્યને વધારે આસ્વાદ્ય બનાવેલું છે. તો ચાલો મિત્રો, આપણે આ કાવ્ય જોઈએ. મારા ખેતરને શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી. સારસી એક પક્ષીનું નામ છે. શેઢે, શેઢો એટલે કે ખેતરની ચોમેર ખેડ્યા વિનાની છોડાતી પટ્ટી, જ્યાં ઘાસ ઉગે છે. કવિ શું કહે છે કે મારા ખેતરના શેઢેથી એટલે આ સારસી ઉડી ગઈ. માં, ઢોચકીમાં છાશ પાછી રેડી દે. આજે કવિ છે એ એની માને કહે છે કે માં, તું ઢોચકીમાં છાશ છે એને તું પાછી રેડી નાખ. ઢોચકી, ઢોચકી એટલે માટલી આકારનું નાનું માટીનું વાસણ. રોટલાને બાંધી દે. કવિ એની માને શું કહે છે? માં, તું છાશને પણ ઢોચકીમાં પાછી રેડી દે અને રોટલાને પણ બાંધી દે. આ ચલમની તમાકુમાં કસ નથી. ચલમ, ચલમ એટલે કે તમાકુ વગેરે પીવા માટે માટીનું એક પાત્ર. શું કહે છે કવિ કે આ ચલમમાં જે ભરેલી તમાકુ છે એ તમાકુમાં કોઈ કસ રહ્યો નથી. ઠારી દે આ તાપણીમાં ભારવેલો અગ્નિ. અગ્નિ એટલે આગ, ભારવેલો એટલે કે ભરાવેલો. તાપણી, તાપણી એટલે કે સાંઠા વગેરેને સળગાવી ટાઢ ઉડાડવાની જે ક્રિયા કરીએ એ તાપવું. શું કહે છે કે માં, આ ચલમમાં જે તમાકુ ભરી છે એમાં કોઈ રસ રહ્યો નથી. આ તાપણીના અગ્નિ ઉપર રાખ વાળીને તું એને ઠારી દે. મને મહુડીના છાંય તળે પડી રહેવા દે. મહુડી એટલે કે મહુડીના વૃક્ષની વાત કરેલી છે. કવિ કહે છે કે માં, તું મને મહુડીના વૃક્ષની છાંય એટલે કે છાંયડા નીચે, તળે એટલે કે નીચે મને તું પડી રહેવા દે. ભલે આખું આભ રેલી જાય, એટલે કે ભલે આખું આકાશ રેલાઈ જાય, ગળા સમૂહ ઘાસ ઉગી જાય. શું કહે છે કે ભલે આકાશ રેલાઈ જાય કે ગળા સુધી ઘાસ ઉગી જાય. અલે ઈ બળદને હવે હળે હવે જોતરીશ નહીં. શું કહે છે કે જે આ બળદ છે મારું એને હળે, હળ એટલે કે જમીન ખેડવાનું એક ઓજાર.
કે હવે તું આ બળદને હળ સાથે જોતરીશ નહીં. મારા ખેતરને શેઢેથી ઉડી ગઈ સારસી, એટલે કે મારા ખેતરના શેઢેથી આ સારસી ઉડી ગઈ છે. અહીંયા જે ખેતર છે એને કવિએ પોતાના જીવન સાથે સરખાવેલું છે અને જે સારસી છે એને એની પ્રિયતમા સાથે સરખાવેલી છે.